લોકસભા ચૂંટણી 2024ના તમામ સાત તબક્કાઓનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. તેની સાથે જ આ ચૂંટણીના મહાસંગ્રામમાં કોનો વિજય થઈ રહ્યો છે તેને લઈને EXIT POL જાહેર થઈ ગયા છે. મહત્વનું છે કે ભાજપના નેતૃત્વમાં NDA ગઠબંધન અને વિપક્ષના india ગઠબંધન વચ્ચે મુખ્ય મુકાબલો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં NDA ગઠબંધનને ફરી એકવાર સત્તામાં વાપસીનો વિશ્વાસ છે, ત્યારે એકજૂટ થઈ ચૂકેલા વિપક્ષના બંધન india ને પણ આ વખતે મોદી લહેરને પડકારતા વિજયની આશા છે, કારણ કે કોંગ્રેસની પણ 50 બેઠક વધી શકે છે. માહિતી અનુસાર આ વખતે લોકસભા ચૂંટણી 2024માં કુલ 28 રાજ્યો અને 7 કેન્દ્રશાસિત પ્રદેશોની 543 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુજરાતના સુરતની બેઠક બિનહરીફ જાહેર થતાં અહીં ભાજપ જીતી ગયો હતો. એટલે કે હવે 542 બેઠકો પર ટૂંક સમયમાં એક્ઝિટ પોલના પરિણામ જાહેર થયા છે, જેમાં ઉત્તર પ્રદેશમાં લોકસભા કુલ 80 બેઠકોમાંથી ભાજપના નેતૃત્વ હેઠળના NDA ગઠબંધનને 62થી 68 બેઠકો મળવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.